બણ મોઢાઈ પાડી અને માવડી મોઢાઈ ઈ પાડી ને માવડી ને જે પણ તેથી ધરતી ને તેથી ધરતી એ ધાવણ ધરે એ ગણ ઓલી વાલીએ વરસા મોઢા ફાડીને માવડી જેની છોરુના દિયે સાદ તેની ધરતી એ ધાવણ જરે અને વાદળીએ વરસાદ ભારત વર્ષમાં અખિલ બ્રહ્માંડ ની ભાંડો ધરી રાજ રાજેશ્વરી જોગમાયા નવલાખ લોબડીયાળીને આરાધવાનું પર્વ છે એ નવરાત્રી છે ભગવતી ની આરાધના કરી કોઈ દુહા અને છંદમાં આરાધના કરી અને કોઈએ ગરબામાં આરાધના કરી માતાજીના મઢમાં માતાજીના મંદિરમાં નવરાત્રી આવે ને માનું પહેલું નોરતું આવે અને ગોગલના ધૂપની ધમક લાગવા માંડે અને જલલાત કરતી માતાજીની ની જોતું જવાળવા માંડે આકાશ પાતાળ તું ધર નંબર નાક સુર નક બાજ નમે દિગ પાલ દિગંબર ગાટ કી ડુંગર સાત કી સાજર તેણ સમે નવ નાત ગને નર ચોસઠ નારી અને હાથ પસારીએ તેમ હરી રવ રાજ રવસિંહ જગત બ્રહ્મસિંહ વકલ રેસિંહ ઈશ્વરી અને જોતે પ્રલંબા જુગ ધંબા ગાત ગંબા ઘીસરી બદનમ ધલંબા ચંદ્ર બંબા તેજ તું ખરી હોતે હથા કંબીર હા કંબજે ડાકંબમણી જગમાજ પરચો દીઠ જાહેર રાસિંહ આવડ રમણીજી રાસ નાવડ રમણી ભગવતી આદ્યાવડ થી માંડી ભગવતી ઇંગળાજ થી માંડી ભગવતી ચામુંડા થી માંડી અને વર્તમાન કાળમાં હજી થોડા વર્ષો પહેલા જેમણે સ્વર્ગારોહણ કર્યું તેમાં ભગવતી આઈ સોનબાઈ સુધી તમે આવો તો દરેક જોગમાયાઓને જુદા જુદા કવિઓએ જુદા જુદી કવિતામાં એનું આરાધન કર્યું મહાત્મા ઈશ્વરદાસજી જેને હરિરસ નામનો ગ્રંથ લખ્યો ભગવાને સો મુખે સાંભળ્યો અને ભગવતી લક્ષ્મી જે દિવસે એમ કહેવાય છે કે અવળું મોટું કરીને ભારી રહ્યા ત્યારે મહાત્મા ઈશ્વરદાસજીની નજર પડી ચારણ કવિ ઈશ્વરદાનની નજર પડી મા કેમ આ પગલુંજી ઉભા છો કે ગાંડા દુનિયામાં તું દેવી પુત્ર તરીકે ઓળખા છે ને તારા બાપના એટલા ગુણગાન ગાયા અને મારા માટે એક શબ્દ તે ન લખ્યો અને મહાત્મા ઈશ્વરદાસજીએ હરિરસ નામનો ગ્રંથ લખ્યા પછી અખિલ બ્રહ્માંડની જનેતાને પ્રસન્ન કરવા માટે દેવ્યાન લખ્યું અને કીધું કે હે મા કેટલું હું તારું વર્ણન કરું

સુંદર ના મમલોમાં ડુંગરોમાં વનમાં વનસ્પતિઓના થુંબડામાં અરે ખળખળ વહેતા ઝરણામાં અને સમુદ્ર ના લોઢમાં અને આભમાં ગરજતા વાદળામાં એ માં તું છો હું તારું કેટલું વર્ણન કરી શકું એ જોગમાયા ને આરાધવાના નવલા નોરતા નો જયારે પર્વ છે ત્યારે સર્વ સામાન્ય દેવી